સુરત અને નવસારી જિલ્લા આહિર સમાજ દ્વારા રવિવારે પલસાણા ખાતે એક ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં સમાજના યુવાનો, આગેવાનો અને રક્તદાતા ઉત્સાહભેર ભાગ લીધો, જેના પરિણામે કુલ સોળસો સાહીઠ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પનો મુખ્ય હેતુ થેલેસીમિયા અને અન્ય જરૂરિયાતમંદ દર્દીઓને મદદ કરવાનો હતો. આ અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા, જેમાં ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ, નવસારીના રાકેશ દેસાઈ, સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર જીતુ કાછડ, મહાનગરપાલિકા હોસ્પિટલ સમિતિના અધ્યક્ષ મનીષા આહિર અને નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા.
સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ અને નવસારી જિલ્લા આહિર સમાજના સંયુક્ત ઉપક્રમે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પલસાણા મણિબા આહિર સમાજની વાડી ખાતે રાખવામાં આવ્યું હતું. આમાં મોટી સંખ્યામાં ગામે ગામેથી લક્ઝરી બસ અને મોટર કારો દ્વારા લોકો અહીંયા આવી રહ્યા છે રક્તદાન રક્તદાન કરવા માટે. અને ગયા વર્ષે પણ અમે રક્તદાન માટે અહીંયા રાખેલું હતું, તો અહીંયા સત્તરસો ને ત્યાસી જેટલી બોટલો ભેગી કરવામાં આવી હતી. તો આ વર્ષે પણ અઢારસોની આસપાસ અહીંયા રક્તદાનની બોટલો ભેગી થશે એવું અમારું અનુમાન છે. અને મોદી સાહેબનો જે જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરે છે, પણ આજ રોજ રવિવાર હોવાથી અમે આજ આ અગાઉથી આયોજન કર્યું છે અને આ બ્લડ કેમ્પ મોદી સાહેબના જન્મદિવસમાં અમે અર્પણ કરીએ છીએ.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.